નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે છ માર્ચ બે હજાર ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયો અંત સુધી જોજો અને વિડીયોના અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. પ્રશ્ન, તાજેતરમાં રાજ્યના એક ધારાસભ્યને વિધાનસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેમનું નામ છે ભગવાનભાઈ બારડ. તો તે કયા મત વિસ્તારમાંથી ચૂંટાઈ આવતા હતા? તો તે તલાલા મત વિસ્તારમાંથી ચૂંટાઈને આવતા હતા, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ બનશે, તલાલા. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે તલાલાના ધારાસભ્ય કે જેઓને તાજેતરમાં જ સસ્પેન્ડ કરવામાં આવે છે વિધાનસભામાંથી અને તેમનું નામ છે ભગવાનભાઈ બારડ. ખનિજ ચોરીના કેસમાં સૂત્રાપાડા કોર્ટે કોંગ્રેસના ધારાસભ્ય છે કે જેઓ ભગવાનભાઈ બારડ અને તેમને સજા કરવામાં આવી છે અને આ સજાના આધારે જ ભગવાનભાઈ બારડને ધારાસભ્ય પદેથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તેમને બે વર્ષ અને નવ મહિનાની સજા ફટકારવામાં આવી છે કોર્ટ દ્વારા. તલાલા એ ગીર સોમનાથ જિલ્લામાં આવેલ તાલુકો છે. ઓગણીસો ને પંચાણુંમાં સરકારી ગોચર જમીનમાંથી બે પોઈન્ટ ને ત્યાસી કરોડ બે પોઈન્ટ ને ત્યાસી કરોડની ખનિજ ચોરીમાં તેમની વિરુદ્ધ કેસ કરવામાં આવ્યો હતો અને આ બાબતમાં જ તેમને સજા ફટકારવામાં આવી છે તાજેતરમાં જ. અને અન્ય એક વાત જાણી લઈએ કે તેમને સસ્પેન્ડ કરવાનો નિર્ણય એ વિધાનસભામાંથી કોણ લઈ શકે છે? તો કોઈપણ સભ્યને સસ્પેન્ડ કરવાનો નિર્ણય એ વિધાનસભાના અધ્યક્ષ કે જેઓ હાલમાં રાજેન્દ્ર ત્રિવેદી છે, તેમને ભગવાનભાઈ બારડને ધારાસભ્ય પદેથી સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો છે. તલાલા એ ગીર સોમનાથ જિલ્લામાં આવે છે. તો આપણે જોઈએ ગીર સોમનાથ જિલ્લો કે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલો છે અને વેરાવળ એ તેનું વડું મથક છે. વર્ષ બે હજાર ને તેરમાં જુનાગઢ જિલ્લામાંથી અમુક ગામો છૂટા પાડીને તેની રચના કરવામાં આવી હતી અને આ જિલ્લો એશિયાઈ સિંહના એકમાત્ર વસવાટ એવા ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય અને સોમનાથ મંદિર માટે પ્રખ્યાત છે.
આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ગીર સોમનાથ જિલ્લો અને આપણે જાણીએ કે ગીર સોમનાથ જિલ્લામાં કયા કયા તાલુકા આવેલા છે. કુલ છ તાલુકા આવેલા છે. ઉના, કોડીનાર, ગીર ગઢડા, તલાલા, વેરાવળ અથવા તો પાટણ વેરાવળ અને સૂત્રાપાડા. આમ કુલ છ તાલુકા આવેલા છે ગીર સોમનાથ જિલ્લામાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે ભારતને કયા દેશ સાથે સાડા સાત લાખ અસોલ્ટ એકે બસો ત્રણ રાઇફલ માટે સમજૂતી કરી છે તાજેતરમાં જ? તો સાચો જવાબ આવશે રશિયા. ઓપ્શન એ એ સાચો જવાબ છે, રશિયા. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે અસોલ્ટ એકે બસો ને ત્રણ રાઇફલ અને અસોલ્ટ એકે બસો ત્રણ રાઇફલ એકે સુડતાલીસનો આધુનિક વર્ઝન છે અને આ રાઇફલનું નિર્માણ એ એશિયા રશિયાની મદદથી યુપીના અમેઠી જિલ્લામાં ઇન્ડિયન ઓર્ડિનન્સ ફેક્ટરી કે જે કોરવામાં આવેલી છે ત્યાં તેનું નિર્માણ કરવામાં આવશે. અને કેટલું? તો સાડા સાત લાખ એસોલ્ટ એકે બસો ત્રણ રાઇફલો માટે તાજેતરમાં જ રશિયા દેશ સાથે સમજૂતી કરવામાં આવી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં કોને આઈસીસી ક્રિકેટ સમિતિના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે? તો તાજેતરમાં જ આઈસીસીની ક્રિકેટ સમિતિના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે અનિલ કુંબલે. ઓપ્શન ડી એ સાચો જવાબ છે, અનિલ કુંબલે. ભારતીય ટીમના પૂર્વ કપ્તાન છે અનિલ કુંબલે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ કપ્તાન અનિલ કુંબલે અને એકવાર ફરીથી તેઓને આઈસીસી ક્રિકેટ સમિતિના ચેરમેન બનાવવામાં આવ્યા છે. આઈસીસી ક્રિકેટ સમિતિના તેમને અધ્યક્ષ બનાવવામાં આવે છે. તો આપણે જાણીએ આઈસીસી વિશે. તો સૌથી પહેલાં જાણીએ કે આઈસીસીનું ફૂલ ફોર્મ શું થાય છે. તો આઈસીસીનું ફૂલ ફોર્મ થાય છે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ. આપ જોઈ શકો છો, અહીંયા લોગોમાં મેં લખેલું છે કે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ, આપ જોઈ શકો છો. અચ્છા, તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો ને નવમાં તેની સ્થાપના કરવામાં આવી હતી આઈસીસીની. અચ્છા, તેનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો આઈ આઈસીસીનું હેડક્વાર્ટર્સ આવેલું છે દુબઈ ખાતે. દુબઈ યુનાઇટેડ આરબ અમીરાત્સનું કેપિટલ છે દુબઈ અને ત્યાં તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે દુબઈ ખાતે. પ્રેઝન્ટ ટાઈમમાં તેના ચેરમેન કોણ છે? તો પ્રેઝન્ટ ટાઈમમાં આઈસીસીના ચેરમેન છે શશાંક મનોહર, આપ જોઈ શકો છો. ત્યારબાદ જોઈએ કે મેમ્બરશીપ એટલે કે સભ્ય દેશ કેટલા છે તેમાં, તો એકસો ને પાંચ સભ્ય દેશ છે. સીઈઓ કોણ છે પ્રેઝન્ટ ટાઈમમાં? તો આઈસીસીના સીઈઓ છે પ્રેઝન્ટ ટાઈમમાં ડેવ રિચર્ડસન, કે જેઓ થોડા સમય બાદ રિટાયર થશે અને તેમના પછી કોણ આવશે નવા સીઈઓ તરીકે? તો નવા સીઈઓ તરીકે પદભાર સંભાળશે મનુ સહાની. આઈસીસી ઉપરથી તાજેતરમાં જ રેલવેની જે પરીક્ષા લેવાઈ હતી તેમાં એક ક્વેશ્ચન આવ્યો હતો, એ હું અહીંયા તમને જણાવી દઉં કે આઈસીસીના પ્રથમ સ્વતંત્ર અધ્યક્ષ કોણ છે? આ રીતના પ્રશ્ન પૂછાયો હતો, તો તેનો જવાબ બનશે શશાંક મનોહર. ત્યારબાદ આપણે જાણીએ કે આઈસીસી બે હજાર ઓગણીસ વર્લ્ડ કપ એ ક્યાં યોજાવાનો છે? તો આઈસીસી બે હજાર ઓગણીસનો વર્લ્ડ કપ જે છે તે યોજાશે ઇંગ્લેન્ડમાં અને તે કેટલામો વર્લ્ડ કપ હશે? બારમો વર્લ્ડ કપ હશે. હવે બે હજાર ઓગણીસની વાત કરી તો આપણે જાણી લઈએ કે બે હજાર ને ત્રેવીસનો વર્લ્ડ કપ, એટલે કે બે હજાર ઓગણીસ પછી ત્રેવીસમો વર્લ્ડ કપ રમાશે, તે ક્યાં રમાશે? તો બે હજાર ને ત્રેવીસનો વર્લ્ડ કપ છે તે આપણા દેશ ભારતમાં યોજાશે અને તે તેરમો વર્લ્ડ કપ હશે. હવે વાત કરીએ આપણે કે બે હજાર ને પંદરમાં વર્લ્ડ કપ ક્યાં યોજાયો હતો? તો બે હજાર ને પંદરમાં ક્રિકેટ વર્લ્ડ કપ યોજાયો હતો ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડમાં અને તે અગિયારમો વર્લ્ડ કપ હતો. હવે આપણે અન્ય એક વાત જાણી લઈએ તાજેતરમાં જ કે આઈસીસી પ્લેયર ઓફ the મહિલા ક્રિકેટર ઓફ the year તરીકે તાજેતરમાં જ સ્મૃતિ મંધાના પસંદ થઈ છે. તાજેતરમાં જ વન નેશન વન કાર્ડ એ કોણે લોન્ચ કર્યું છે? તો તાજેતરમાં જ વન નેશન વન કાર્ડ એ લોન્ચ કર્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. ઓપ્શન એ એ સાચો જવાબ છે, નરેન્દ્રભાઈ મોદી. ચાર માર્ચના રોજ જ્યારે પ્રધાનમંત્રી ગુજરાતની મુલાકાતે આવ્યા હતા ત્યારે અમદાવાદમાં one nation one card scheme launch કરવામાં આવી હતી. આપણે જાણીએ કે one nation one card scheme છે શું? તો હવે આપણી પાસે જે ક્રેડિટ કાર્ડ હોય છે કે ડેબિટ કાર્ડ હોય, તે કાર્ડનો ઉપયોગ કરીને જ્યાં પણ ઈચ્છો ત્યાં આપ મુસાફરી કરી શકો છો, ખરીદી કરી શકો છો અને આપ પેમેન્ટ કરી શકો છો. બસ હોય, મેટ્રો ટ્રેન હોય કે લોકલ ટ્રેન હોય, દરેક જગ્યાએ એક જ કાર્ડનો ઉપયોગ કરવાનો રહેશે. બધી જ બેન્કો ડેબિટ કાર્ડ હોય કે ક્રેડિટ કાર્ડ હોય તેમાં એક નવું ફીચર એડ કરશે અને આ ફીચર એડ કરવામાં આવશે અને આ નવા ફીચરના કારણે કાર્ડને આપ ટિકિટ કાઉન્ટર પર જે મશીન હોય છે, પીઓએસ મશીન, તેનો ઉપયોગ કરી શકશે અને સ્માર્ટ કાર્ડ તરીકે પણ તે જ કાર્ડનો આપ ઉપયોગ કરી શકશો. પેમેન્ટ કરવા માટે હવે એક જ કાર્ડ ચાલશે, પછી તે ક્રેડિટ કાર્ડ હોય કે ડેબિટ કાર્ડ હોય. હા, આપણે અહીંયા બોલે હું કે એક નવું ફીચર એડ કરવામાં આવશે તો તે ફીચરનું નામ શું છે? તો તે ફીચરનું નામ છે National Common Mobility Card feature. યાદ રાખી લેજો, ખાસ એક્ઝામ માટે આવા જ પ્રશ્નો બનતા હોય છે. National Common Mobility Card feature, આ ફીચર એડ કરવામાં આવશે. નીચેનામાંથી કોને ભગવાન મહાવીર અહિંસા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે? તો ભગવાન મહાવીર અહિંસા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે અભિનંદન વર્ધમાનને, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે, અભિનંદન વર્ધમાન. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે વિંગ કમાન્ડર અભિનંદન વર્ધમાન. થોડા દિવસો પહેલાં પાકિસ્તાનની કેદમાં હતા અને હવે તેઓ છૂટીને ભારત પરત આવી ગયા છે. ત્યારબાદ તેમને એટલે કે હવે તાજેતરમાં જ જાહેરાત કરવામાં આવી છે કે ભગવાન મહાવીર અહિંસા પુરસ્કારથી તેમને સન્માનિત કરવામાં આવશે. અને આ સન્માન તેમને ક્યારે આપવામાં આવશે? અત્યારે તો ફક્ત જાહેરાત કરવામાં આવી છે, પરંતુ તેમને સત્તર એપ્રિલ બે હજાર ને ઓગણીસના દિવસે, ક્યારે? સત્તર એપ્રિલ બે હજાર ઓગણીસના દિવસે તેમને એટલે કે મહાવીર જયંતિના અવસર પર અભિનંદન વર્ધમાનને સન્માનિત કરવામાં આવશે ભગવાન મહાવીર અહિંસા પુરસ્કારથી. આ પુરસ્કારમાં તેમને બે પોઈન્ટ ને એકાવન લાખ રૂપિયાની, એટલે કે બે લાખ ને એકાવન હજાર, બે પોઈન્ટ એકાવન લાખ ધનરાશિ, ત્યારબાદ સ્મૃતિચિહ્ન અને પ્રશસ્તિ પત્ર પણ આપવામાં આવશે. મિગ ટ્વેન્ટી વન ફાઇટર પ્લેનની મદદથી સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ આર તોતેર આર તોતેર એર ટુ એર મિસાઇલથી પાકિસ્તાની ફાઇટર વિમાન એફ સિક્સટીનને તોડી પાડ્યું હતું તેમને. નીચેનામાંથી કઈ મહિલા ક્રિકેટરને વન ડે ક્રિકેટમાં બોલિંગમાં પ્રથમ ક્રમે રહી છે? તો પ્રથમ સ્થાન મેળવ્યું છે તે બોલરનું નામ છે ઝુલન ગોસ્વામી. ઓપ્શન બી એ સાચો જવાબ છે, ઝુલન ગોસ્વામી. સાતસો ને ત્રીસ અંકો સાથે તેમણે પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે બોલિંગમાં. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ભારતીય બોલર ઝુલન ગોસ્વામી કે જે તાજેતરમાં જ આઈસીસી દ્વારા રજૂ કરવામાં આવેલ લિસ્ટમાં પ્રથમ ક્રમે રહી છે બોલિંગ ક્ષેત્રમાં. ત્યારબાદ વાત કરીએ તો ભારતની અન્ય બોલર છે શિખા પાંડે, તે પાંચમા ક્રમે રહી છે અને પૂનમ યાદવ એ દસમા ક્રમે રહી છે. એટલે કે ટોપ ટેનમાં ભારતીય ત્રણ મહિલા બોલરોનો સમાવેશ થયો છે.
આપ ઇમેજમાં જોઈ શકો છો ઓડીઆઈ બેન્કિંગ બેટિંગ રેન્કિંગ્સમાં પણ મહિલા ક્ષેત્રમાં મહિલા બેટિંગ રેન્કિંગમાં ભારતીય બેટ્સમેન છે સ્મૃતિ મંધાના, તે પ્રથમ ક્રમે રહી છે સાતસો ને સત્તાણું અંક પ્રાપ્ત કરીને. ત્યારબાદ બીજા ક્રમે વાત કરીએ તો એલિસી પેરી કે જે ઓસ્ટ્રેલિયાની બેટ્સમેન છે. ત્રીજા ક્રમે રહી હતી એમી સેથરવેટ, ન્યૂઝીલેન્ડની બેટ્સમેન છે. ચોથા ક્રમે ફરી મિતાલી રાજ કે જે ભારતીય બેટ્સમેન છે તે રહી હતી. હવે આપણે જાણીએ બોલિંગ રેન્કિંગ્સમાં ઝુલન ગોસ્વામી સાતસો ને ત્રીસ અંક પ્રાપ્ત કર્યા છે. બીજા ક્રમે રહી છે જેસ જોનાસેન, ઓસ્ટ્રેલિયાની બોલર છે. સના મીર તે ત્રીજા ક્રમે રહી છે, પાકિસ્તાનની બોલર છે. મેગન શટ કે જે ઓસ્ટ્રેલિયાની છે તે ચોથા ક્રમે રહી છે. આપની ખાતરી માટે જણાવી દઉં કે શિખા પાંડે જે પાંચમા ક્રમે છે તે આઈસીસીની ઓફિશિયલ વેબસાઇટ પર લખવામાં આવેલું છે. ઘણી જગ્યાએ આપ ત્રીજા ક્રમે લખેલું જોશો અને કોમેન્ટ બોક્સમાં પછી જણાવશો. તો અહીંયા આપને જણાવી દઉં, સીધે સીધું અહીંયા લખ્યું છે કે Shikha Pandey has gained twelve spots to reach fifth position after also finishing with eight wicket against England. પાંચમા ક્રમે રહે છે એવું સીધે સીધું આઈસીસીની જે વેબસાઇટ છે તેના પર, એટલે આપ યાદ રાખી દેજો શિખા પાંડે એ પાંચમા ક્રમે છે. ઘણી જગ્યાએ મેં જોયું તો ત્રીજા ક્રમે લખેલું હતું, એટલે આપને કન્ફ્યુઝન ન થાય એ માટે મેં અહીંયા પ્રૂફ સાથે આપને બતાવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે ચાર માર્ચના રોજ કેન્દ્રીય સાંસ્કૃતિક મંત્રી મહેશ શર્માને ક્યાં આઝાદી કે દીવાને નામનું મ્યુઝિયમનું ઉદ્ઘાટન કર્યું છે? તો આ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે દિલ્હી ખાતે. ઓપ્શન એ એ સાચો જવાબ છે. અને ઉદ્ઘાટન કોણે કર્યું હતું? તો સાંસ્કૃતિક મંત્રી છે મહેશ શર્મા, તેમણે દિલ્હી ખાતે આઝાદી કે દીવાને નામના મ્યુઝિયમનું ઉદ્ઘાટન કર્યું છે તાજેતરમાં જ. અને આ મ્યુઝિયમ એ દિલ્હીના લાલ કિલ્લામાં આવેલું છે. અને મ્યુઝિયમનું નામ ખાસ યાદ રાખી દેજો, આઝાદી કે દીવાને. અચ્છા, આ મ્યુઝિયમ એ કોના દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે? તો આ મ્યુઝિયમ છે તે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ તૈયાર કર્યું છે. આ સંગ્રહાલય લાલ કિલ્લામાં પાંચમું સંગ્રહાલય છે. કેટલા નંબરનું છે? પાંચમા નંબરનું છે. એટલે કે આના પહેલાં પણ ચાર સંગ્રહાલય ત્યાં સ્થાપિત કરવામાં આવે છે અને પ્રથમ ચાર મ્યુઝિયમ એ વડાપ્રધાન એ ઉદ્ઘાટન કરી ચૂકેલા છે. તો તે કયા કયા ચાર સંગ્રહાલય છે તે આપણે જાણી લઈએ. સુભાષચંદ્ર બોઝ મ્યુઝિયમ, જલિયાવાલા બાગ મ્યુઝિયમ, અઢારસો ને સત્તાવન વિપ્લવ મ્યુઝિયમ અને ચોથા નંબરનું છે આઈએનએ મ્યુઝિયમ. આ વડાપ્રધાને ઉદ્ઘાટન કરી ચૂકેલા છે ચાર મ્યુઝિયમનું અને તાજેતરમાં જે પાંચમું મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે આઝાદી કે દીવાને, એનું ઉદ્ઘાટન કર્યું છે કેન્દ્રીય સાંસ્કૃતિક મંત્રી છે મહેશ શર્મા. પાંચ માર્ચના રોજ ઉપરાષ્ટ્રપતિ એ કયા દેશની મુલાકાતે ગયા છે? તો ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ પેરુગ્વે અને કોસ્ટારિકા, એટલે કે ઓપ્શન એ અને બી, સી સાચો જવાબ બનશે. એ અને બી ઉપરના બંને સાચા છે. પેરુગ્વે અને કોસ્ટારિકા આ બંને દેશોની મુલાકાતે ગયા છે તાજેતરમાં જ વેંકૈયા નાયડુ, કે જે ઉપરાષ્ટ્રપતિ છે. આઠ દિવસની યાત્રા પર તેઓ ગયા છે આ બંને દેશોની અને કોઈપણ ભારતીય ઉપરાષ્ટ્રપતિ એ પેરુગ્વે દેશની પ્રથમ મુલાકાત લેશે. આ તાજેતરમાં રજૂ કરવામાં આવેલ ગ્લોબલ એર પોલ્યુશન બે હજાર અઢારના રિપોર્ટ મુજબ કયું શહેર સૌથી પ્રદૂષિત છે? તો સૌથી પ્રદૂષિત શહેર છે ગુરુગ્રામ, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે, ગુડગાંવ ગુરુગ્રામ તે દુનિયામાં સૌથી વધુ પ્રદૂષિત શહેર છે. જ્યારે બીજા ક્રમે આવે છે ગાઝિયાબાદ. તાજેતરમાં જ પર્યાવરણ ક્ષેત્રની એક એનજીઓ છે ગ્રીન પીસ ઇન્ડિયા અને આઈક્યુ એર એર વિઝ્યુઅલ તરફથી જણાવ્યું છે કે ગુરુગ્રામ, કે જે હરિયાણામાં આવે છે, તે દુનિયાનું સૌથી પ્રદૂષિત શહેર છે. તાજેતરમાં પર્યાવરણ ક્ષેત્રની એક એનજીઓ છે ગ્રીન પીસ ઇન્ડિયા અને આઈક્યુ એર એરવિઝ્યુઅલ તરફથી જણાવાયું છે કે ગુરુગ્રામ એ દુનિયાનું સૌથી પ્રદૂષિત શહેર છે. અને આ રિપોર્ટમાં સાથે સાથે જણાવવામાં આવ્યું છે કે દિલ્હી એ સૌથી વધુ પ્રદૂષિત કેપિટલ છે, એટલે કે રાજધાની છે દિલ્હી સૌથી વધુ પ્રદૂષિત. અને જ્યારે બીજા ક્રમે આવે છે બાંગ્લાદેશની રાજધાની ઢાકા અને ત્રીજા ક્રમે આવે છે અફઘાનિસ્તાનની રાજધાની છે કાબુલ. બુલ્ગારિયામાં આયોજિત કુસ્તી ડેન કોલોવ નિકોલ પેટ્રોવ ટુર્નામેન્ટ બે હજાર ઓગણીસમાં પુરુષ વર્ગમાં કોણે સુવર્ણ પદક મેળવ્યો છે? તો પુરુષ વર્ગમાં સુવર્ણ પદક મેળવ્યો છે બજરંગ પુનિયાએ. ઓપ્શન એ એ સાચો જવાબ છે, બજરંગ પુનિયા.
આપ ઇમેજમાં જોઈ શકો છો બુલ્ગારિયામાં આયોજિત કુસ્તી કે જે ડાયન કોલોવ નિકોલ પેટ્રોવ ટુર્નામેન્ટ બે હજાર ઓગણીસમાં પુરુષ વર્ગમાં સુવર્ણપદક મેળવ્યો છે બજરંગ પુનિયાએ, અને તેમણે જોર્ડન ઓલિવર કે જે અમેરિકાના છે તેમને હરાવીને આ ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. આ બજરંગ પુનિયાનો દસમો સુવર્ણ પદક છે. બજરંગ પુનિયા એ પાસઠ કિલોગ્રામ ફ્રી સ્ટાઇલ વર્ગમાં વિજેતા બન્યા છે, ગોલ્ડ મેડલ તેમણે હાંસલ કર્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ સંદીપ તોમર, એકસઠ કિલોગ્રામ ફ્રી સ્ટાઇલ વર્ગમાં સિલ્વર મેડલ તેમણે મેળવ્યો છે સંદીપ તોમર. ત્યારબાદ આપણે વાત કરીએ મહિલા વર્ગમાં, મહિલા વર્ગમાં સુવર્ણ પદક વિજેતા બને છે પૂજા ઢાંડા. કેટલા કિલોગ્રામ ભાર વર્ગમાં? તો ઓગણસાઠ કિલોગ્રામ ભાર વર્ગમાં ફ્રી સ્ટાઇલ વર્ગમાં તેમણે ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. વિનેશ ફોગટ કે જેમણે ત્રેપન કિલોગ્રામ ફ્રી સ્ટાઇલમાં સિલ્વર મેડલ હાંસલ કર્યો છે વિનેશ ફોગટે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે અને આપના માટે આવા જ અન્ય વિડીયો પણ બનાવતા રહીએ. તો હવે આપણે જાણીએ વિડીયોના અંતમાં ક્વેશ્ચન, નીચેનામાંથી કોને ભગવાન મહાવીર અહિંસા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.